સુરતના માંડવીમાં દિવાળીના તહેવારને ધ્યાને રાખીને ફટાકડા વેપારીઓએ પાલિકા ગ્રાઉન્ડ ખાતે દુકાનો ફાળવવાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે. છેલ્લા વીસ વર્ષથી પણ વધુ સમયથી આ વેપારીઓ સ્થાનિક સ્તરે ફટાકડા વેચાણ કરતા રહ્યા છે. ગત વર્ષે બે હજાર ચોવીસમાં પણ ફટાકડાની દુકાનો માટે પાલિકા ગ્રાઉન્ડ પર ખુલ્લી જગ્યામાં વ્યવસ્થા કરવામાં આવી હતી. તેવા જ સરખામણીએ આ વર્ષે પણ વેપારીઓએ એ જ જગ્યા ફાળવવાની અપીલ કરી છે. માંડવીમાં એકસો ઓગણપચાસ ગામ આવરી લેતા હોય ભારે ભીડ ઉમટી પડે છે અને ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. તો આ ઉપરાંત ગયા વર્ષે બરોડિયાવાડ વિસ્તારમાં ફટાકડાની દુકાનમાં આગ લાગવાની ઘટના બન્યા બાદ સલામતીના મુદ્દે પણ ચિંતાઓ વધી છે. આગ જેવી ઘટના ફરીથી ન બને અને તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે તે માટે પાલિકા ગ્રાઉન્ડ જેવી સુરક્ષિત જગ્યાની ફાળવણીની વેપારીઓએ માંગ કરી છે.
જય ભારત સાથે જણાવવાનું કે આજ રોજ ફટાકડા વેપારી મંડળ દ્વારા શ્રી પ્રાંત સાહેબ તથા માંડવી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ગત વર્ષે જે મુજબ નગરપાલિકાના ગ્રાઉન્ડ પર ફટાકડાનું સ્ટોલ લગાવવા માટે મંજૂરી આપેલ હતી, તે જ મુજબ આ વર્ષે દિવાળી પર ફટાકડા સ્ટોલ નગરપાલિકાના ગ્રાઉન્ડ પર જગ્યા ફાળવવામાં વિનંતી કરવામાં આવી છે. અગાઉના વર્ષોમાં બરોડિયાવાડમાં ફટાકડાના કારણે આગની ઘટના બની હતી, તે આ વર્ષે ના થાય એના માટે પ્રાંત સાહેબને, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને અને મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી.